વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લનો 66મો જન્મદિન ઉત્સવ આછવણીમાં પ્રગટ પ્રગટેશ્વર ભક્તિધામ ખાતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. કથા ક્ષેત્રના પ્રખર વક્તા અને સમગ્ર ભારત વર્ષ જેનું ગૌરવ લઈ શકે એવા ખેરગામ નિવાસી વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લનો 66મો જન્મદિન ઉત્સવ ભક્તિધામ આછવણી પ્રગટ પ્રગટેશ્વર ભક્તિધામ ખાતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદાના પ્રેમ વશને આધીન થઈ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. ભક્તિધામમાં શિવ પરિવાર દ્વારા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 66 દીપ પ્રગટાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે કથાકાર શ્રી આશીષભાઈ વ્યાસ, ભીડભંજન મહાદેવ મંદિરના મહંત શ્રી શિવજી મહારાજ, ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ શ્રી અશોકભાઈ ગજેરા, બી.એન. જોશી સાહેબ, સુપ્રીમ કોર્ટના એડવોકેટ પ્રીતિબેન જોશી, ધર્મેશભાઈ વઘાસિયા, ભરતભાઈ પટેલ, કેટી પટેલ, પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલ, ચીખલી કોલેજના દર્શનભાઈ દેસાઈ, નરસિંહભાઈ સવાણી, કથાકાર ભીખુરામજી, કથાકાર અજયભાઈ જાની, જતીનભાઈ જાની, વિનયભાઈ નાયક, કામદાર નેતા આરસી પટેલ, વાપીના ડોક્ટર ફાલ્ગુનીબેન દેસાઈ, કૌશિકભાઈ ટંડેલ, બિલ્ડર કાળુભાઈ આહિર, એકલિંગજી ચેરિટેબલ ટ્રસ્ટ ઉદવાડા ઓરવાડાના અલ્પેશભાઈ ભટ્ટ, ખેરગામ બ્રહ્મ સમાજના વિજયભાઈ પાટકર, પત્રકાર મિત્રો ડોક્ટર પંકજભાઈ પટેલ, ડોક્ટર નીરવભાઈ પટેલ, મુસ્તાન સિર વહોરા તેમજ સંતો, મહંતો, કથાકારો, ધાર્મિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ધર્માચાર્ય યમુનારત્ન પૂજ્ય પ્રભુદાદાની પ્રેરણાથી આછવણીના પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર શિવ પરિવારના પ્રમુખ અમારા બિપિનભાઈ પરમાર અને રાધેશ્યામ પરિવાર પ્રમુખ શ્રી અશોકભાઈ ગજેરા નેજા હેઠળ 66મો જન્મદિન ઉત્સવ મનાવાયો. એમાં વિશેષતા આનંદ તો એ વાતની છે કે પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર આજે જ્યારે આખો કાર્યક્રમ ઉજવાયો, એટલે આ આખો કાર્યક્રમ જ પ્રગટેશ્વર ધામનો બની રહ્યો. સેલવાસ, દમણ, વાપી, નવસારી, વલસાડ, સુરત, આહવા, ડાંગથી લોકો અહીંયા ભેગા થયા અને બધાએ પ્રગટેશ્વર દાદાના દર્શન શ્રાવણ મહિનાની અંદર કરીને ધન્યતા અનુભવી. એટલે 15મી ઓગસ્ટ અને 66મો જન્મદિન, આ બંનેનો સમન્વય આ શ્રીલંકાની અંદર કથાનું આયોજન જે થયું છે એ એક ઐતિહાસિક કથા બની રહેવાની છે, કારણ કે અશોક વાટિકા જે સીતાજીની તપસ્થલી છે, જ્યાં સીતાજી 4 મહિના તપ કર્યું છે, એવી સીતાજીની તપસ્થલી ઉપર પહેલ વહેલી એક કથા હનુમાનજીએ ગાઈ હતી. આ સંસારની પ્રથમ કથા હનુમાનજીએ શ્રીલંકામાં ગાઈ હતી. એ ભૂમિ ઉપર કથા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. શ્રદ્ધાળુઓ એની અંદર ભાગ લઈ રહ્યા છે. અહીંથી સુરતથી સુરત આ આખું આયોજન છે અને એની અંદર બધા અત્યારથી જ નામો લખાવવા માંડ્યા છે. તો મારી એવી અંતરની ઈચ્છા છે કે અમારો શિવ પરિવાર પણ એમાં સામેલ થશે. પૂજ્ય દાદાના હાથથી જ મારે દીપ પ્રાગટ્ય કરાવવું છે. ત્યાં કથાની અંદર દાદા જ દીપ પ્રાગટ્ય કરે તો ગઈકાલે પણ પૂજ્ય દાદા સાથે મારી વાત થઈ છે. દાદા આવ્યા પછી એની સાથે મારી ચર્ચા કરીશું. શ્રીલંકાની કથા એક ઐતિહાસિક કથા છે, જેના ભાગ્યમાં હશે એમાં જોડાશે. ભારતનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે. દુનિયા ગમે તેમ આમથી આમ કરે કે અમેરિકાનો ટ્રમ્પ ગમે એટલું ગાંડપણ બતાવે, પણ ભારત વિશ્વગુરુ હતું, વિશ્વગુરુ છે અને વિશ્વગુરુ રહેશે. ભારતની ઉપર જ આખી દુનિયાની મદાર છે. હમણાં જ હું ગયા વીકમાં કેનેડાથી આવ્યો, તો કેનેડાની અંદર મેં જોયું કે લોકોને ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ધર્મ ઉપર એટલી બધી આસ્થા ઊભી થઈ છે. મિસ્ટર સ્ટીવન નામનો એક કેનેડિયન યુવાન મારી પાસે આવ્યો અને એણે હિન્દુ ધર્મ અંગીકાર કર્યો, જય શ્રી રામ બોલતો થયો. એનો અર્થ એ છે કે ભારત જ આખા વિશ્વનું કેન્દ્ર સ્થાને છે. ભારત ભવ્ય ભારત છે, ભારત દિવ્ય ભારત છે અને ભારત મહાભારત છે. એટલે ભારતની ભૂમિકા અદ્ભુત રહેવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અગવાની હેઠળ તો ભારત ક્યાં ક્યાં પહોંચશે. ટ્રમ્પ તો એની આગળ એક બચ્ચું કહેવાય સાહેબ, એ તો ગાંડો માણસ છે, પાગલ માણસ છે, એની કોઈ ઇજ્જત નથી. અમેરિકામાં એના દેશમાં એની ઇજ્જત નથી તો બીજે ક્યાંથી હોય? એટલે પણ એટલું ખરું કે વિશ્વની જે મહાસત્તાઓ કહેવાતી હતી એ તમામ મહાસત્તાઓ આજે ભારતની સામે ઘૂંટણીએ પડી ગઈ છે. રશિયા મહાસત્તા હતી તો એ પુટિનને ભારત વગર નથી ચાલતું. અમેરિકા મહાસત્તા હતી તો એ ટ્રમ્પને ભારત વગર નથી ચાલતું. મહાસત્તાઓને પણ ઘૂંટણભર કરી નાખવાની તાકાત ભારતની અંદર સમાયેલી છે.
સીતાબેન પટેલ અને સમગ્ર શિવ પરિવાર દ્વારા કથાકાર પ્રફુલભાઈ શુક્લનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે રાષ્ટ્ર ધર્મ સર્વોપરી છે, દેશની અખંડિતતા કાયમ રહેવી જોઈએ. કથાકાર ભાસ્કરભાઈ દવે અને મિતેશભાઈ જોશી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. આવતી તારીખ 10 સપ્ટેમ્બરથી કથાકાર પ્રફુલભાઈ શુક્લની શ્રીલંકામાં યોજાનારી હનુમંત ચરિત્રની કથાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તોને યાત્રામાં જોડાવા માટે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. શિવ પરિવારના પ્રમુખ બિપિનભાઈ પરમાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. અપુભાઈ પટેલ, મહેશભાઈ પટેલ અને વિનુભાઈ પંચાલ દ્વારા ભોજન વ્યવસ્થામાં સેવા આપવામાં આવી હતી. અંતમાં મહાપ્રસાદ લઈ સમગ્ર કાર્યક્રમને વિરામ આપવામાં આવ્યો હતો. જલ્પા મહેતા, ગુજરાત ન્યૂઝ.